નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. એચ.એસ.સી પરીક્ષામાં પોતાની ઝળહળતી સફળતા અને સખત પરિશ્રમ અંગે પ્રતિભાવો આપતા ગીર પંથકના વિદ્યાર્થીઓ.
આખું નામ ને કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે, કયા વિષયમાં તને અ, સારા માર્ક્સ આવ્યા છે, આખી વાત કર.
મારું નામ વાઢેર ભૂમિકા કેતનભાઈ છે. હું દર્શન ઉચ્ચતર માધ્યમિક શાળામાંથી આવું છું અને મને બીએમાં હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ આવ્યા છે, એકાઉન્ટમાં નાઇન્ટી વન, ઇકોનોમિક્સમાં નાઇન્ટી સેવન આવ્યા છે. અને ખાસ વાત તો એ કે જે વિઠલાણી સરના માર્ગદર્શન હેઠળ મેં જેકે શાહ ક્લાસીસમાં એડમિશન લીધું છે, સીએ કરવા ઈચ્છું છું. આ બધુંય જે મારા ફેમિલીના, મારા ટીચર્સના સપોર્ટ હેઠળ જ હું કરી શકી છું. મને બીએમાં સોમાંથી સો આવ્યા છે તેનું કારણ વિઠલાણી સર અને તેના દ્વારા જે ફેકલ્ટીઓ સારી સારી લઈ આવવામાં આવે છે તેનાથી અમને વિદ્યાર્થીઓને ખૂબ સારું પ્રોત્સાહન મળે છે અને અમે ખૂબ સારું કરી શકીએ છીએ. આ વાત જરાય ખોટી નથી કે ભણવું હોય તો બસ દર્શનમાં જ. દર્શન સ્કૂલ બેસ્ટ છે, કારણ કે વિઠલાણી સર જેવા સર તો કોઈ ન મળી શકે. એ અમને બહુ સારું માર્ગદર્શન આપે છે.
મારું નામ ટાંક ધ્રુવ મુરજીભાઈ છે અને મને અત્યારે બારમામાં હતો કોમર્સમાં, એમાં ninety nine point forty three P R છે અને નાઇન્ટી ટુ પર્સન્ટેજ છે. પછી
ખાસ કરીને બેટા, આવું ઝળહળતું પરિણામ આવ્યું છે, કેવડી મહેનત કરવી પડી હતી? તમારા શિક્ષકગણો, કઈ સ્કૂલમાં અભ્યાસ કરે, શિક્ષકગણો દ્વારા તમને કેટલો સપોર્ટ મળ્યો, આખી વાત.
હું દર્શન દર્શન માધ્યમિક શાળામાં વેરાવળમાં ભણતો હતો. બાર કોમર્સમાં અત્યારે બહુ જ મહેનત કરી મેં, એટલે રાતના વાગ્યા સુધી જાતો હતો, એક બે વાગ્યા સુધી, પછી સવારના વહેલો ઉઠતો પાંચ વાગ્યામાં, પછી યુટ્યુબમાં વીડિયો લેક્ચર્સ જોતો, પછી અહીંયા સ્કૂલ તરફથી પણ રેગ્યુલર ટેસ્ટ આવતી, પછી એમાં એક્ઝામો લેવાતી દર વખતે, ન આવડે તો એ પૂછવાનું હતું, બધું સરસ હતું.
અચ્છા, ખાસ કરીને હવે આગળ જતા તારે ક્યાં તારા કેરિયરમાં કઈ રીતે આગળ વધવું છે, કયા અભ્યાસક્રમમાં આગળ જવા માંગે છે તું?
મારે સીએનો વિચાર છે અને હું અત્યારે સીએનું છે મારું ગોલ.
અચ્છા, અન્ય વિદ્યાર્થીઓને શું તું સૂચન કરીશ, આવું રિઝલ્ટ મેળવવા માટે શું કરવું જોઈએ?
જો મહેનત તો કરવી જ પડે, એ તો સો ટકા સાચી વાત છે, પણ છે ને મહેનતની સાથે સાથે છે ને આપણું બેકગ્રાઉન્ડ એ બહુ મેટર કરે, કારણ જો વિઠલાણી સર જેવા સર મળ્યા અને મારા પેરેન્ટ્સે મને ખૂબ સપોર્ટ કર્યો અને સરે ખૂબ સપોર્ટ કર્યો, અહીંના શિક્ષકો પણ બહુ સારા છે, તો એ બધુંય જોઈએ વ્યવસ્થિત તો સારી રીતે આપણે આપણો ગોલ અચીવ કરી શકીએ.
ઓકે.